છું ને એટલે ભોળોનાથ મારી પ્રજાને સુખી રાખે છે, ધન ધાનથી ઘર ભરે છે.
જી મહારાજ, આજ 12-12 વર્ષ થયા આપ ગંગાજળની જારી લાવવાનું નીમ ચૂક્યા નથી. એટલે તો પ્રજા આપને પિતા જેટલો આદર આપે છે, માન સન્માન આપે છે મહારાજ.
પ્રધાનજી, આ આટલા બધા ખેડૂતો સવારના પહોરમાં માલ સામાન લઈને?
મહારાજ, એ તો જેઠ મહિનો ચાલે છે. પોણ સાલ વરસાદ પણ સારો પડ્યો છે, એટલે ખેડૂતો હવે વાવણીની તૈયારીમાં પડ્યા છે. એ બધા સામાન લઈ પોતપોતાના ખેતરે જઈ રહ્યા છે.
ભાઈ વલ્લભ, બસ કર હવે, બસ કર ભાઈ, હવે આગળ નથી જવું. પાછા વળો, પાછા વળો, હાલો.
અરે પણ કા મોહન બાપા, આજ તો હારો દિવસ છે ને આપણે વાવણી કરવા હારું ટાણું જોઈને તો નીકળ્યા છીએ.
હા.